વાત કરીશું અમરેલીથી. અમરેલી એસટી વિભાગ દ્વારા 14 સપ્ટેમ્બર યોજાનારી રેવન્યુ તલાટી પરીક્ષા માટે વિશેષ આયોજન કરાયું છે. પરીક્ષાર્થીઓને કોઈ પ્રકારની મુસાફરીની અડચણ ન થાય તે માટે વિભાગીય નિયામક અતુલ સોલંકીની સૂચના અને ડેપો મેનેજર એમ એમ દારૂના માર્ગદર્શન હેઠળ વધારાની બસો દોડાવવામાં આવશે. Rajkot, જુનાગઢ, Ahmedabad અને ભાવનગર સહિતના વિવિધ પરીક્ષા કેન્દ્ર માટે આ બસો ઉપલબ્ધ રહેશે. સાથે જ વિદ્યાર્થીઓ માટે એડવાન્સ બુકિંગ શરૂ કરવામાં આવ્યું છે અને ભાડું રેગ્યુલર રહેશે. જો જરૂર પડશે તો વધુ એક્સ્ટ્રા બસ પણ દોડાવવામાં આવશે. આ નિર્ણયથી અમરેલીના અનેક વિદ્યાર્થીઓને મોટી રાહત મળશે.
હાલ હું અમરુભાઈ વાંજરિયા, હાલ ધારી એસટી ડેપો ખાતે વહીવટી સ્ટાફમાં ફરજ બજાવું છું. જેમાં ધારી એસટી ડેપો દ્વારા રેવન્યુ તલાટીની પરીક્ષા હોય, વિદ્યાર્થીઓ બહોળી બહોળી સંખ્યામાં ધારી એસટી ડેપોમાં આવવાના હોય, તેમના માટે આપણે એક્સ્ટ્રા બસ દોડાવવાનું આયોજન કરવામાં આવેલ છે. અમરેલી વિભાગ દ્વારા તૈયારીઓ શરૂ કરી દીધેલ છે. અમરેલી વિભાગના જિલ્લા નિયામક શ્રી અતુલભાઈ સોલંકી તેમજ ST depot manager Shri M M Dadu સાહેબના સીધા જ માર્ગદર્શન હેઠળ આવનાર 14 સપ્ટેમ્બરના રોજ રેવન્યુ તલાટીની પરીક્ષા હોવાથી વિદ્યાર્થીઓને કોઈ અગવડતા ન પડે તે માટે વધારાની એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે અને એક્સ્ટ્રા બસોનું એડવાન્સ બુકિંગ પણ અત્રેથી આપણે શરૂ કરી દેવામાં આવેલ છે ધારી એસટી ડેપો ખાતેથી.